હોળી ધૂળેટીના પર્વ દરમિયાન સર્જાતી ઇમર્જન્સીની પરિસ્થિતિને ધ્યાને રાખીને ઇમર્જન્સી એકસો આઠ સેવા દ્વારા એક્શન પ્લાન ઘડાયો છે. હોળી અને ધૂળેટી એમ બે દિવસો દરમિયાન ભરૂચ શહેર જિલ્લામાં કાર્યરત ઓગણીસ એમ્બ્યુલન્સ તેના સ્ટાફ બાણું જેટલા સ્ટાફ સાથે લોકસેવા માટે તત્પર રહેનાર છે. આગામી રવિ અને સોમવારના રોજ હોળી ધૂળેટીની વાત કરીએ તો આ તહેવારમાં બાળકો અને યુવાનોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં party plot, farm house, water પાર્કમાં ડીજે પાર્ટી સહિતના સેલિબ્રેશનના કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ બે દિવસમાં દર્દી તેમજ અકસ્માતના ઇમરજન્સી કોલની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય દિવસોમાં રોજના સિત્તેરથી પંચોતેર કોલ મળતા હોય છે, ત્યારે છેલ્લા પાંચ વર્ષથી કરેલ સર્વે મુજબ હોળી ધૂળેટીના દિવસે બે દિવસમાં તહેવારમાં પંચાણુંથી સો સુધીના કેસો સામે આવતા હોય છે. જેના માટે ભરૂચ એકસો આઠ દ્વારા હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે સર્જાતી કોઈપણ ઇમરજન્સીની પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી હાથ ધરાઈ છે, જેનું ટોટલ પ્લાનિંગ કરાઈ ચૂક્યું છે. જેમાં ભરૂચ જિલ્લામાં કુલ ઓગણીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ફરજ બજાવતા પાયલોટ અને એ ઈએમટી મળીને કુલ બાણું જેટલો સ્ટાફ લોકો સેવા માટે ખડે પગે હાજર રહેનાર છે. આ અંગે માહિતી આપતા એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાના ધવલ પારેખે જણાવ્યું હતું કે હાલમાં જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે લોકોને ગુબ્બારા મારવા, જેના વાહન ચાલક પર ગુલાલ ફેંકવો, જેના કારણે અનેક રોડ અકસ્માત પણ નોંધાતા રહે છે. જેથી લોકોએ સાવચેતી રાખી આનંદ ઉલ્લાસ સાથે તહેવાર ઉજવવા અને કોઈ પણ ઇમરજન્સીમાં એકસો આઠને કોલ કરવા અપીલ કરી છે.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, ભરૂચ જિલ્લો. હાલમાં ચોવીસ અને પચીસ એમ બે તારીખ દરમિયાન હોળી અને ધૂળેટીના તહેવારો લોકો હર્ષની સાથ મિલા ઉજવવાની તૈયારી કરી રહ્યા છે, પરંતુ જે ઇમરજન્સીના આંકડા, એટલે છેલ્લા પાંચથી છ વર્ષના આંકડાને અનુસરને આપણે જો પૃથ્થકરણ કરીએ તો જે જોવામાં આવી રહ્યું છે તે પ્રમાણે ભરૂચ જિલ્લામાં ટોટલી ઓગણીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને જેની અંદર પણ ઓન એન એવરેજ દરરોજના ચોર્યાસી જેટલા કેસો નોંધાવા નોંધાવા હોય છે. પરંતુ જે હોળી અને ધૂળેટીના નિમિત્તે લગભગ હોળીના દિવસે દરરોજની સરખામણીમાં ચોર્યાસીની જગ્યાએ ચોરાણું કેસો, એટલે કે લગભગ ટકાવારીમાં જોઈએ તો ચૌદ ટકા જેટલા કેસો, અને ધૂળેટીના તહેવારમાં ધૂળેટીના દિવસે લગભગ એકસો પાંત્રીસ કેસીસ, એટલે કે લગભગ સાઠથી એકસઠ ટકાનો જેટલો વધારો જોવા મળી રહ્યો દેખાઈ રહ્યો છે. તો આ વધતી ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની ઓગણીસે ઓગણીસ એમ્બ્યુલન્સ તૈનાત છે. એની અંદર દરેકની અંદર દવાનો પૂરતો સ્ટોક પહોંચાડી દેવામાં આવ્યો છે અને દરેક ઈએમટી પાયલોટની રજા કેન્સલ કરી એ લોકો ખડે પગે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા માટે તૈયાર છે. આ સાથે સાથે એકસો આઠ દ્વારા એક અપીલ કરવામાં આવી રહી છે કે કોઈ પણ ઇમરજન્સી, જેવી કે પોલીસ, ફાયર કે મેડિકલની જો આપને જણાય છે તો આંખ આડે કાન ના કરતા તરત જ એકસો આઠને ડાયલ કરશો. આ સિવાય પણ અત્યારે જે નવો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે કે લોકો ગંદા ગાદા કાદવના પાણી, ઈંડા કે એનાથી પણ હોળી રમી રહ્યા છે, પ્લસ જે રસ્તે વાહન ચાલકો જતા હોય છે તેના પર ગુબ્બારાનો માર ચલાવી રહ્યા હોય છે. તો આ બધું કૃત્યને આપણે ટાળીએ કે જેથી કરીને આપણે કોઈપણ પ્રકારની ઇમરજન્સીને બોલાવી બોલાવવાનું ટાળીએ.